ભાવનગર પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓ દ્વારા વિકાસના કામો અને રસ્તા મરામત કામગીરીની સ્થળ મુલાકાત. પ્રાદેશિક કમિશનર દ્વારા વેરાવળ, પાટણ અને તાલાલા નગરપાલિકાના વિકાસ કાર્યોની સમીક્ષા અને માર્ગદર્શન. પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ ધવલ કે પંડ્યા આઈએએસ, ભાવનગર ઝોન અને નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી જેએમ ગોહિલ દ્વારા વેરાવળ, પાટણ અને તાલાલા નગરપાલિકાઓની મુલાકાત દરમિયાન હાલ ચાલી રહેલી વરસાદી ઋતુને ધ્યાનમાં રાખીને શહેરી વિસ્તારોમાં વરસાદથી ખરાબ થયેલા રસ્તાઓની વર્તમાન સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શહેરની સાફ સફાઈ અને ડોર ટુ ડોર કચરા કલેક્શનની કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી હતી, જેથી સ્વચ્છતા જળવાઈ રહે અને નાગરિકોને મુશ્કેલી ન પડે. નગરપાલિકાના ટેક્સ કલેક્શનની સ્થિતિની તપાસ કરવામાં આવી હતી. આ સાથે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના, પંદરમાં નાણાં પંચ અને અમૃત યોજના જેવી મહત્વાકાંક્ષી સરકારી યોજનાઓ અંતર્ગત પ્રગતિ હેઠળના વિવિધ કાર્યોની સ્થળ પર મુલાકાત લઈ તેની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી હતી. આ યોજનાઓનો અમલ નિર્ધારિત સમય મર્યાદામાં અને યોગ્ય રીતે થાય તે માટે સૂચના આપવામાં આવી હતી. વેરાવળના મહત્વના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ પૈકીના વેરાવળ શહેરમાં જીયુડીસી દ્વારા નિર્માણાધીન બે મહત્વના રેલવે ઓવરબ્રિજની સ્થળ તપાસ કરવામાં આવી હતી. આમાં એલસી એકસો ત્રીસ એંસી ફૂટ રિંગ રોડ પરનો બ્રિજ અને L C zero one Somnath talkies Bhalka મંદિર નજીકનો બ્રિજ સામેલ છે. આ પ્રોજેક્ટ્સની પ્રગતિની સમીક્ષા દરમિયાન આ કામો સમયમર્યાદામાં પૂર્ણ થાય તે અંગે જીયુડીસીના અધિકારીને સૂચના આપી હતી. આવશ્યક સેવાઓ અને માળખાગત સુવિધાઓ બાબતે શહેરના વેરાવળ જૂનાગઢ હાઈવે પર આવેલ એસટીપી અને ડમ્પ સાઇટની મુલાકાત લઈ તેની કાર્યક્ષમતાના તપાસમાં આવી હતી. આ ઉપરાંત વેરાવળ તાલાલા હાઈવે પર દેવડી ગામ પાસે આવેલ ડબલ્યુટીપી સાઇટની પણ મુલાકાત લેવામાં આવી હતી. રોડ મરામત કામગીરીની સાઇટ વિઝિટ કરીને કામની પ્રગતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી નીકળતા બેકવોશ અને ટેલ એન્ડ પરના પાણીનો બગાડ ન થાય તે માટે રેન વોટર હાર્વેસ્ટિંગ હેઠળ સુઆયોજિત વ્યવસ્થા ગોઠવવા પણ નિર્દેશ આપવામાં આવ્યો હતો, જેથી ભૂગર્ભ જળસ્તર રિચાર્જ થઈ શકે. તાલાલા નગરપાલિકામાં ટેક્સ કલેક્શન બાબત મુખ્ય બાકીદારો પાસેથી મહત્તમ ઉઘરાણી થાય તે માટે નિયમાનુસાર કાર્યવાહી કરવા, શહેરમાં ડોર ટુ ડોર કલેક્શનની કામગીરીની સમીક્ષા કરવામાં આવી અને સાથોસાથ સફાઈ નિયમિત થાય તે માટે જર્જરિત બિલ્ડિંગ બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નિયમ અનુસાર કાર્યવાહી કરવા, નગરપાલિકા દ્વારા આંગણવાડીની જમીનો માટે દરખાસ્તો કરેલ હોય જમીન મળીએ સત્વરે બાંધકામ શરૂ થાય તે અંગે અને નગરપાલિકાના ગલિયાવડ ગામ તરફ જતા રસ્તે આવેલ એસટીપીનું હાલ પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તક ઓપરેશન અને મેન્ટેનન્સ થતું હોય તેવું મોનિટરિંગ રાખવા વગેરે સૂચનો આપવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન નગરપાલિકાના વિકાસ કાર્યોને વેગ આપવા અને નાગરિકોને વધુ સારી સુવિધાઓ પૂરી પાડવા માટે જરૂરી દિશા નિર્દેશો પૂરા પાડવામાં આવ્યા હતા. શહેરી નિર્માણ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકની પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓ ભાવનગર ઝોનના તાબા હેઠળ આવતી વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાની સ્થાપના તારીખ ઓગણીસ જુલાઈ ઓગણીસો પચાસના રોજ થયેલ હતી અને તેની હાલની અંદાજિત વસ્તી બે લાખ ઓગણસિત્તેર હજાર છે. તેમજ નગરપાલિકામાં અગિયાર વોર્ડ આવેલ છે. જ્યારે તાલાલા નગરપાલિકાની સ્થાપના તારીખ અગિયાર આઠ બે હજાર પાંચના રોજ થઈ હતી અને હાલની અંદાજિત વસ્તી પચીસ હજાર સડસઠ છે. તેમજ નગરપાલિકામાં સાત વોર્ડ આવેલા છે. Report by Ejaz Shaikh, Bhavnagar.